જય માતાજી મિત્રો, આજના બ્લોગની અંદર બન્યા રહેજો, કેમ કે આપણે આજે જવાનું છે ટટોસણ હનુમાન દાદાના મંદિરે, તો દર્શન કરવા. તો આપણે આવી જશે વડા ટટોસણ જવાના રસ્તે, તો વિડીયા વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. તો આપણે આવી જશે ટટોસણ જવાના રસ્તે મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોની અંદર.
માતાજીના
વડા.
વિપુલ વિપુલ વાળી જે કોમેડી વિડીયો બનાવ.
તું તો વિડીયો બનાવતો રે.
બનાવતા રે તારે ફોન લઈ.
બારે માસ ના વિડીયો બનાવતો.
તો આપણે આવી ગયા મિત્રો ગેટે, તમે જોઈ શકો છો હનુમાન.
ગયા છે ને તમને જો આગળ બ્લોગનો વિડીયો બતાવવા અમે ટટોસણ મંદિરની અંદર શરૂઆત કરી રહ્યા છે.
તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. અમે આ ત્રણ બંક આવી ગયા છે ફરવા. ઓછી જવાનું ઓછી.
અમારે છોટો બંગા ઓય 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 લે છે ભૂલો પડે ગઈ. જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આ ગયા છે ટટોસણ મંદિર, બતાવો. જો આ છે ટટોસણ મંદિર, એનું બહારથી ગેટ એ મેન પોક્યા છે. બસ અંદર જવાની.
તો આપણે આવી જશે મંદિરે, ટટોસણ હનુમાન દાદાના મંદિરે મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. આ છે મંદિર મિત્રો. અમારે ચેતનભાઈ દર્શન કરવા જોઈએ ને, એટલે કઈ દર્શન કરી લે ને પેલા કરી વિડીયો ચાલુ રહે. લે બસ તારો લે લે એટલે ઉપર ઝૂમ કરીને લે હો, ઝૂમ કરીને લે ભાઈ.
દર્શન કરીને આવી ગયા છે.
લે હું કરતા.
અમારા લાડજીભાઈ દર્શન કરીને આવી ગયા.
જો મિત્રો, હા, તો અમાર કરણભાઈ જઈ રહ્યા છે દર્શન કરીને. આ છે મંદિરનો નજારો મિત્રો. જો બધા દર્શન કરી આવી રહ્યા છે મિત્રો, વિડીયોની અંદર બન્યા. તો મિત્રો બગીચાના નજારા મારા ચેતનભાઈ અને કરણભાઈ જઈ રહ્યા છે બગીચામાં. તમે જો આ રામની મૂર્તિ તમે જોઈ શકો છો મિત્રો. બગીચાનો નજારો જો કેટલો મસ્ત નજારો છે મિત્રો. અમારા કરણભાઈ ચેતનભાઈ અમારો હંગાત કરવા રહેતા નથી. જો પેલો મંદિર દેખાય હનુમાનનું મિત્રો.
અમારા હંગાત કરવા રહેતા નહીં. અમારો જોઈ શકો છો મિત્રો બગીચાનો નજારો કેટલો સુંદર છે મિત્રો. પેલા અમારા ચેતનભાઈ કરણભાઈ ફરી. હા હા તો તમને મિત્રો તળાવ અલગ અલગ ઝાડ જો તળાવનો નજારો તમે જોઈ શકો છો. બતાવવાનો છે તો વિડીયોની અંદર આ છે તળાવ મિત્રો, તમે જોઈ શકો છો કે શું પોણ એમસી મિત્રો આ બગીચા.
તળાવ. ઓલી ભેંસ તો તરી રહી છે.
હાલો જો મિત્રો બગીચાનું લોકેશન બધા છે મસ્તી કેવા.
અરે બાળકોને રમવાનું મારા બેટા મોટિયાળા મોટિયાળા રમે.
આ જો બાળકોનો કેવો નજારો, જો કેટલા મસ્તી કરે છે મિત્રો, તમે જોઈ શકો છો. હા અમારે જો ચેતનભાઈ કેવી મસ્તી કરે છે. હા
ભાગો.
જો અમારે કરણભાઈ તો જતા રહ્યા મિત્રો. જો મિત્રો કેવો બગીચો છે, બધા ફરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો અહીં બ્લોગનો તૈયાર છે મિત્રો. તો કેવો લાગ્યો અમારો બ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર અમારી ચેનલને કરવાનું ના ભૂલતા. હવે મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. જય માતાજી મિત્રો.